કંપનીવાળા નોકરીમાંથી ગમે ત્યારે કાઢી મૂકે છે, સાંભળતા નથી. કોઈ નેતા તમારા માટે બોલતો નથી. 200-250 રૂપિયામાં કામ કરો તો કરો, બાકી છોડીને જતા રહો, આવી ધમકીઓ આપે છે. બોનસ આપતા નથી, પીએફ આપતા નથી, વાઉચર ઉપર કામ કરાવે છે, કાયમી કરવાની વાત નહીં. ક્યાં સુધી આવું વેઠશો યાર? છાતી ઠોકીને કામ કરવાવાળો વ્યક્તિ તમારા ખંભાતની અંદર આવ્યો છે, જીતાડો, પછી બૂમો પાડશો. અત્યારે કદાચ તમને ભાજપ દેખાતી હોય, અત્યારે કોંગ્રેસ દેખાતી હોય, ભાજપના નેતાઓ દેખાતા હોય, કોંગ્રેસના નેતા દેખાતા હોય, એ નેતાઓમાં એટલી તેવડ છે જે કંપનીના માલિકો સામે આવીને અવાજ કરી શકે, બોલી શકે, તમારા માટે લલકારી શકે? એમને નહીં બોલે. મોકો છે કામદારો, જાગી જાઓ. આ ચૂંટણી મહિપતસિંહની નથી, આ ચૂંટણી તમારી છે, યાદ રાખજો. ખંભાતના તમામ કામદારો યાદ રાખજો, આ ચૂંટણી મહિપતસિંહની નથી. મહિપતસિંહ ચૂંટણી જીત્યા એટલે ખંભાતના તમામ નાગરિકો ચૂંટણી જીતવાના છે. એ તમામ કામદારોનો 492 પગાર, 8 કલાકની નોકરી થવાની છે, કાયમી થવાના છે, સ્થાનિકોને રોજગારી મળવાની છે. આ બધું જ શક્ય ત્યારે બનશે જ્યારે મહિપતસિંહ ચૂંટણી જીતશે. નહીં તો પછી બૂમો ના પડતા કે મોકો આવ્યો તો નીકળી ગયો.